હેલો મિત્રો, કેમ છો તમે બધાય? તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તો આજે છે આપણો ડેઈલી વ્લોગ ચેલેન્જનો પાંચમો દિવસ. તો સ્વાગત છે તમારું બધાયનું મારા એક નવા બ્લોગમાં. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છે ખેતરમાં. મારે થોડું કામ હતું એટલે. તો વિડીયો જોજો પૂરો, મજા આવશે. ચાલો હું તમને બતાવું. તો ભાઈ હું આવ્યો તો ખેતરમાં આ શેઢાનું ખડ લેવા માટે ગાય હાટું, કારણ કે એને નીણ કરવી પડશે. તો ભાઈ ખેતરમાંથી આપણે ખડનું કામ થઈ ગયું પૂરું ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. પણ આપણને એવું લાગે ઓળા ખાવા છે. શું લાગે તમને, ઓળા હશે અંદર? એકાદો ખેહીને બતાવું, હોય તો ઘરે લેતા જ આવી. વાલા થોડો હરખ તો દેખાય. હાલો જોઈ, આ ખેંચવી કેમ લાગે તમને? એ છે લાઈ નીકળ્યો. મારા બાપા જોવે તો ખીજા મને અત્યારે પાછા. હાલો, આજના ઓળા થઈ ગયા આપણે. આજ તો ઓળાને પેંડા ખાવા છે. હાલો વિડીયો જોજો, મળે પછી ફ્રેશ થઈને. હજી નાવો ધોવાનું બાકી છે ભાઈ, મારો નાવાનો વારો બપોરનો છે. જમી કરીને થઈ ગયા આપણે એકદમ ફ્રેશ ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યાનો ને અત્યારે ભાઈ મારે ને ગુજરાત બાપુને જવાનું છે પાલીતાણા, થોડુંક કામ છે એટલે. ચાલો હવે અમે નીકળીએ, પછી ત્યાં જઈને બતાવું તમને. વિડીયોમાં બના રહેજો. બાપુ નીકળવું ને?
હા, નીકળે.
હાલો કરજો.
હાલો હાલો.
હારા રા રા રે નકરા ઘેટા જાય ઘેટા, આમ જો ઉતાર શૂટિંગ ઉતાર.
ફાઇનલી અમે પહોંચી ગયા છે પાલીતાણા. તમે જોઈ શકો છો આ છે પાલીતાણાનું રેલવે સ્ટેશન. અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન.
હમણાં તમારે દિવાળી વખત તમારે રોકાવું જ છે બધા. એમ નહીં કહેવાય કે આ બધા શું છે, મેં કીધું દિવાળી પતે એટલે વયા જાય છે. આ તો દેવ દિવાળી એવું છે.
તો ફાઇનલી પહોંચી ગયા અમે અત્યારે પાલીતાણા. અત્યારે ગુજરાત બાપુને કપડાનું કામ હતું એટલે એ આપે છે માપ. આપણે હવે બીજું કામ છે એટલે એ પતાવી દઈએ, પછી મળીએ વિડીયોમાં. ફાઇનલી ગાઈસ મારે બધું કામ પતી ગયું ને અત્યારે ભાઈ ભૂખ લાગી હતી થોડીક, એટલે હું આવતો રહ્યો પીઝા ખાવા માટે. ઓર્ડર કર્યો છે પીઝાનો, તો વિડીયોમાં બના રહેજો.
ચાલો મિત્રો પીઝા ખાવા. પીઝા કોને કોને ભાવે કોમેન્ટ કરી દો. અને આ ભાઈ બીજરાજ બાપુ તો જો મોટું પતલું ખોલીને બેહી ગયા છે. વિડીયોમાં બના રહેજો, બતાવું પછી તમને.
ફાઇનલી આપણે પૂગી ગયા નવા ગામમાં. આપણે આવી ગયા છીએ બાપુની બેઠકે. બાપુ છે અને દીક્ષિતભાઈ છે અને આ બધા જીતેનભાઈ, મહાદેવ કાકા.
મહાદેવ મહાદેવ ભાઈ મહાદેવ.
આ એક પછી એક ભાઈ અમારા ટીમમેટ નો બધાને આમ કેમ થાય છે? એક દી દીક્ષિતભાઈ વારો આવી ગયો, એક દી જયદીપભાઈ નો, એક દી આ તમારો.
અને બટા આમાં કેવું છે ભાઈ, કર્મની કઠણાઈ હોય એટલે નેડ્યા વગર રહે નહીં. આ હાલા જાતના ઓલા કઈ ની ઘોડે કે હાથ ભટકાણો ને ભલામણા કોરે ને આ હાથનો દુખાવો થઈ ગયો. હમણાં દવા લઈ આવ્યો ને ડોક્ટરે કીધું ભાઈ કઈ થયું નથી, પણ કે તમને આ મળ જેવું છે એમ. બાકી બીજું હું હોય બટા, ધ્યાન ન રાખી ક્યાંક ભરાઈ ગમે ને આડાવા.
મેં કીધું આપણે દાણા બાણા જોવડાવવા જોઈએ.
ના ભાઈ ના, એવું કઈ નહીં. જો રહું દાણા કોઠીમાં સાઈડ તે પણ થોડા કૂટવાની કે ખૂટવાની ચારીમ છે, નવા લાવવા જોઈએ, એ બધું વેતરણ કરવાની છે. બાકી એમ કઈ દાણા બાણા જોવાની જરૂર નથી બટા, હાલ્યા કરે. જો આ દીક્ષિત ને તે બાટલો ચડાવ્યો ને દવાખાને લઈ ગયા.
તો વાંધો નહીં. તમારું શું કેવું દીક્ષિતભાઈ?
હવે આપણે કાલે પાછું પૂનમ છે, પેલું શ્રાદ્ધ છે, એટલે આપણે આશ્રમની અંદર આપણે નાગદાદાના જે સ્થાપિત કરવાના છે, બરોબર, ચડાવવાના છે. એટલે આપણા બધાય ગ્રુપના બધાય જોવાનારાને બધાને ભાવભર્યું આમંત્રણ છે. એટલે બધાય આવજો, સત્સંગ કરશું, ભગવાનનું નામ લઈશું. બીજું આપણે શું જોઈએ ભલા? બસ ભગવાનનું નામ લઈને એ આનંદ સત્સંગ કરી, બીજું શું હોય? એટલે બધાને આવવાનું છે હો, કોઈને બાકી રહેવાનું નથી.
તો કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળશું કાલના વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.